ત્યાં મારો બેટો ડોશી ગામમાં શાકભાજી લેવાનું કીધું છે, શાકભાજી જો મળતી નહીં.
લ્યા તારી આ ડાકો જોઈથી હોય આવ્યો છે. લ્યા તારી સારી પેલું પોટકો બોધવાનો મેળે નહીં પડે, હંતાવાડે લ્યા. આ તારી હવે હંતાઈ જવું પડશે મારે.
એટલે તારી કકોડો મળી જશે. મારે ડોશી કકોડો મંગાવ્યા છે કે કકોડો મારે જાણવાથી. હા, મારા બોલ કકોડો ચાર લેવા પડશે, બે ડોશી ને બે મારા. કકોડો થાય રે. હવે કોણ આવે? માલિક નથી લાગે મારે આવું. એટલે આ તારી તમે શું કરો હોય?
અલ્યા તારી અમે કોઈ ખાલી બેઠા તા હોય.
હું તો ખેતર ઓટો મારવા આવ્યો હતો.
એટલે મારો છે કુંડો હે પડ્યો તો હું તો બેસી ગયો તો.
અલ્યા તારી તાબુક કેમ તમારા હાથમાં છે?
એ તો ખાલે લે આ ક્ષેત્રમાં સારી બોધવા જતો હતો.
તમારે તમારો તો ખેતર નહીં આટલા આમ ને
શેક પેલીમાં કાકુણી આમ.
નહીં હોય હોય શું કેમ લઈને આવ્યા છો?
અને તમે જેમ આયા છો હોય?
અમે તો ખેતર ઓટો મારવા આવ્યા હતા.
ના ના, તમારે ખેતર નહીં, તમે કોક નહોતું કર્યું છો.
અમે નહોતું નહીં કરી.
ના ના,
હું તો આ બે ચાર કકોડ લેતો રહો.
કોણ તાર કોઈ ચોરી કરવા આયા તો મોએ?
હું ચોરી કરો ને તો આ બે ચાર કકોડ લેવા આવ્યો હતો.
ના ના, ચોરી કરવા આયા તો તમે હેડો.
તમે શું કરવા આવ્યા છો?
અમે તો સારી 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 બોધવા આયા તારી.
આ સાર કેની છે?
તો જેની હોય એની આપણે બોધીને હેડતું થઈ જવું છે કે.
એમ ચોરી ના કરાવરાય.
એ તો હા હા, તમે નહીં કકુડેની ચોરી કરતા?
મેં તો ચાર જ લીધા છે ખાલી, બે ડૂસી ને બે મારા.
અમે તારા તાર દાડી જ બોચી જશે.
તને દાડી જ બધી તો દાડી જ નહીં આવતા ને?
હોય જ કે તાર. ના ના,
ઓએ ખેતરના માલિકને ક્યાં જ પાછું.
હા રોડો હતા દાડી તું તમે કીધું ને તો તમારું ક્યાં કે કકોડા વેણતા તમારું મોય.
અમે તો ચાર જ લીધા છે.
આ તમે ચાલ લીધે તો ગણાઈ ના જાય કે ચોરી કરે છે.
તમે તાપડ નહીં પણ તમારે ના આવે ને ભલામણ.
ઓ તારી તો ગોમમાં મળે છે, લેતા આવો તાર.
પણ સાર તો આવી રીતે ના થાય, ગમે તેમ હું કકોડે લાવશું રો પાછું.
અમે ગમે તે કરે, અમારે સારી ચોરી હોય સોરા ના કોઈ નહીં,
આવું ના કરાવરાય.
અમારી મરજી. હેડની હોય છે ડાકા.
એટલે હવે તમારે મારે શું કહેવું?
એટલે ચોથી નડવા આવ્યું છે તાકે હોય છે.